જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે રાજા આશકરણ, જે નરવરગઢના હતા, એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક મોચી દ્વારિકાના માર્ગે એક ગામમાં રહે છે, તેમની વાર્તા કરીશું. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ બ્રાહ્મણ નંદિની છે. એ શશિકલાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એક વેળા શ્રી ગુસાઈજી શ્રી ગોકુળથી શ્રી રણછોડરાયજીના દર્શનાર્થે શ્રી દ્વારિકાજી પધારે છે. માર્ગમાં આ મોચીનું ગામ આવે છે. ગામની બહાર તેઓ મુકામ કરે છે. શ્રી ગુસાઈજી રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ સમર્પીને યથા સમયે ભોગ સરાવીને પોતે ભોજન કરીને બીડી આરોગીને ગાદી તકીએ બિરાજે છે. બધા સેવક ટહેલવા મહાપ્રસાદ લઈ ચૂક્યા છે. આ મોચી ત્યારે ત્યાંથી નીકળે છે અને તેને તેમના દર્શન થાય છે. સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમના દર્શન થાય છે. તેથી ખૂબ રાજી થયેલો તે શ્રી પ્રભુને સાષ્ટાંગ દંડવત કરીને બે હાથ જોડીને કૃપા કરીને પોતાનો સેવક કરવા વિનંતી કરે છે. શ્રી પ્રભુ તેના પર કૃપા કરીને તેને નામ સંભળાવીને સેવક કરે છે. પછી તેઓ તેને ક્યાંથી ભગવત સ્વરૂપ લાવીને તેની સેવા કરવાની આજ્ઞા કરે છે. ત્યારે તે મોચી તેમને કહે છે કે મહારાજ, મારે ત્યાં શાલિગ્રામનું એક સ્વરૂપ છે, જેને મંગાવીને શ્રી ગુસાઈજી એને પંચામૃતથી સ્નાન કરાવીને પાટે બેસાડીને એની સેવા કરવાની આજ્ઞા તેને કરે છે. પછી તેઓ શ્રી દ્વારિકાજીના દર્શનાર્થે શ્રી દ્વારિકાજી પધારે છે. આ મોચીને તો શ્રી ગુસાઈજીમાં આસક્તિ થઈ હોય તે તો શાલિગ્રામજીમાં શ્રી ગુસાઈજીની ભાવના કરીને ભગવત સેવા કરવા લાગે છે. તે તિલક છાપા કરે છે, સુંદર ઉજ્જવળ વસ્ત્રો પહેરે છે, ધોતી ઉપરણા સિવાય બીજું કશું તે પહેરતો નથી. બ્રાહ્મણની જેમ તે રહેવા લાગે છે. ગામના બધા બ્રાહ્મણો મળીને તેને દુઃખ દેવા લાગે છે અને તું શુદ્ર થઈને બ્રાહ્મણની ચાલ કેમ ચાલે છે એમ પૂછે છે. ત્યારે તે પોતે પણ બ્રાહ્મણ હોવાનું તેઓને કહે છે. બ્રાહ્મણો તેને કહે છે કે પ્રભુની કૃપા હોય તો છાશનું પણ દૂધ થાય છે. પ્રભુ બધું કરવા માટે સમર્થ છે. બ્રાહ્મણો તેને કહે છે કે અમે નજરે જોઈએ તો માનીએ. ત્યારે તે છાશ મંગાવે છે. પછી તે પ્રભુને વિનંતી કરે છે કે મહારાજ, શ્રી ગુસાઈજીના સંબંધે હું બ્રાહ્મણ થયો હોઉં તો આ છાશનું દૂધ કરી દેજો. પછી એક ઘડી રહી જુએ છે તો છાશનું દૂધ થયું છે. ત્યારે સૌ બ્રાહ્મણો ચકિત થાય છે. પછી એ દૂધની ખીર કરીને બધા બ્રાહ્મણોને ખવડાવીને વિદાય કરે છે.
બધા એ મોચીને દંડવત કરીને પોતપોતાના ઘરે જાય છે. આ વાર્તાનો આશય એ છે કે વૈષ્ણવનું સ્વરૂપ ખૂબ અલૌકિક છે, કેમ કે બ્રાહ્મણત્વ બ્રાહ્મણ પૂર્ણ સિદ્ધ છે. વૈષ્ણવના હૃદયમાં પરબ્રહ્મ શ્રી કૃષ્ણ સાક્ષાત સદા સર્વદા બિરાજે છે. તેથી એમનામાં અલૌકિક આ મોચી શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક શેઠ ખરબૂજાવાળો આગ્રાનો, તેમની વાર્તા કરીશું. જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.